જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપ સાથે પાનની પૂરી એટલે ફરસી પૂરીનો વિડીયો શેર કરો. સેમ પ્રોસેસ છે, સેમ વેથી આપણે લોટ બાંધ્યો છે, જે મેં પહેલાં લોટ બાંધ્યો. ફરીથી આપને બતાવી દઉં. 1 કપ મેંદો છે, સિંધાલું, મોણ માટે ઘી સેજ ચડિયાતા પ્રમાણમાં, એટલે 4 ચમચી ઘી લેવાનું, શ્યામ તીખા અને અજમો, સાથે જીરું. સરખું લોટને મિક્સ કરી લેવાનું. પછી આપણે દૂધથી લોટ બાંધવાનું છે. દૂધથી આપણે એની કણક તૈયાર કરવાની છે. કણક બાંધ્યા પછી જો દૂધ કે જલ જેનાથી બી આપ લોટ બાંધતા હોય, થોડું થોડું પધરાવાનું જલ અથવા દૂધ, નહીં તો કણક ઢીલું થઈ જશે, તો લોટ ઢીલું થઈ જશે તો આપણે જે સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે સુંદર નહીં થાય. તો આનો લોટ આપણે સાદા પરોઠાનો લોટ હોય એવી રીતે જ બાંધવાનું છે અને એને કમસે કમ 1 કલાક આપણે રેસ્ટ કરવા માટે મૂકી દેવાનું છે, જેનાથી લોટમાં કૂણ સરસ આવી જાય. તો 1 કલાક પછી આપ અહીં જોઈ શકો છો, લોટમાં સરસ કૂણ આવી ગઈ છે. ફરીથી આપણે એને એકવાર ટૂંપી લઈએ, એટલે મસળી લઈએ, જેથી લોટ સરખું એક પ્રોપર થઈ જાય. હવે એક પાટલા વેલણ લઈએ અને એમાં એક સરખે સરખી આકારની 4થી 5 પૂરી વણી લેવાની છે. આ સાટો છે, ઘી અને મેંદાનો સાટો, મેં આગલા વિડીયોમાં આપ સાથે શેર કર્યો છે. તો એક સાથે અહીંયા 4 પૂરી લેવાની છે, કારણ કે જેટલા વધારે પડ થશે એટલી સુંદર સામગ્રી થશે. તો અહીંયા 3 પડ થઈ ગયા છે ને આ ચોથું પડ. ચોથા પર ચોથું પડ મૂકીએ એ પહેલાં એને એકવાર વણી લેવાની સરખી રીતે અને ફરીથી એમાં સાટો લગાડીને પછી એને રોલ કરવાનો છે. આપ સાદું નીચે પ્લેટફોર્મ હોય, કિચનના પ્લેટફોર્મ સરખું સાફ કરીને એના પર બી સુંદર પૂરી અહીં વણી શકો છો. દૂધથી લોટ બાંધવાનું કારણ આ છે કે પૂરી ખૂબ ફરસી અને ખૂબ સુંદર થાય છે, પૂરી પોચી નહીં પડે. ફરીથી વચ્ચે સાટો લગાડીને આપણે એને રોલ કરી લઈએ. વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. હવે એક સરખે સરખા ભાગના એને અહીંયા આપણે ટૂંક કરી લઈએ. તો પહેલાં મેં અહીંયા ઘી ગરમ કરવા મૂકી દીધું છે. તો એક ગોયણું આવી રીતે લેવાનું, એને સરખી પૂરી વણવાની અને એક બાજુ દૂધ લગાડીને એને બીજી બાજુથી આમ પેક કરી દેવાનું છે આવી રીતે. તો આવી રીતે બધા આપણે વણી લઈએ.
આપણે ઘૂઘરા કેવી રીતે બનાવીએ એવી રીતે જ આપણે આ તૈયાર કરવાનું છે. તો અહીંયા સુંદર ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં એકસાથે જેટલી પૂરી સમાય એટલી એમાં પધરાવી દઈએ. અને અહીંયા જો બધા પણ અહીંયા સુંદર પડી ગયા છે, એટલે આપણે માવા વગરના ઘૂઘરા ખૂબ સુંદર અહીંયા સિદ્ધ થઈ ગયા છે. તો આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ના ભૂલશો. તો આવી રીતે જ આપણે બધી ફરસી પૂરી તળી લઈએ. વિડીયો થોડોક ફાસ્ટ ફોરવર્ડ કર્યો છે. તો આપ અહીંયા બધા પણ એક એક છૂટા પડી ગયા છે અને ખૂબ સુંદર સુહાય છે. તો આપ આ સામગ્રી ચોક્કસ સિદ્ધ કરજો છે, પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને જણાવજો
વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા વિડીયો નવી સામગ્રીની સાથે. હું આપને એક પૂરી અહીંયા એટલે એક સમોસા આપને અહીંયા હાથેથી ટૂંક કરીને દેખાડું, હાથેથી પ્રેસ કરીને દેખાડું કે કેટલા ફરસા બન્યા છે ને કેટલા ફૂલ્યા છે, આપ અહીં જોઈ શકો છો. આ તો ફરીથી મળશું નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.